તો આંગણવાડીમાં તો એટલું મારું બાળક હોશિયાર થયું. મારું બાળક ત્રણ વર્ષનું જ છે તો પણ તે બધું જ બોલે, સન્ડે મંડે.
પાલનપુરના ધનિયાણા આંગણવાડીના ભૂલકાઓ હવે જ્ઞાનપુંજ કીટ સાથે જ્ઞાન મેળવી રહ્યા છે. સરકારે પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત આંગણવાડી કેન્દ્રોમાં જ્ઞાનપુંજ પ્રી સ્કૂલ ટોય કીટ ફાળવી છે. તેને લઈને નંદગઢના ભૂલકાઓ અલગ અલગ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. માટીમાંથી અવનવી ડિઝાઇન બનાવતા શીખી રહ્યા છે. અત્યારે સરકારના આ નવા પ્રોજેક્ટને લઈને ભૂલકાઓ મોટી સંખ્યામાં બાળ મંદિરમાં આવી જ્ઞાન મેળવી રહ્યા છે. ગુજરાત સરકાર નવતર પ્રયોગો થકી શિક્ષણને ઉચ્ચ સ્તરે લઈ જવા સતત પ્રયત્નો કરી રહી છે. પાયાનું શિક્ષણ મજબૂત થાય તે દિશામાં સરકાર અનેક પ્રોજેક્ટો થકી કામ કરી રહી છે. ત્યારે ગુજરાતમાં બાળ મંદિરમાં આવતા બાળકો માટે હવે જ્ઞાનપુંજ કીટ સાથે જ્ઞાન મેળવી રહ્યા છે. સરકારે પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત આંગણવાડી કેન્દ્રોમાં જ્ઞાનપુંજ પ્રી સ્કૂલ ટોય કીટ ફાળવી છે, જેનાથી અનેક બાળકોના જ્ઞાનમાં વધારો થઈ રહ્યો છે. વાર્તાના પ્લે કાર્ડ થકી નાના ભૂલકાઓને આંગણવાડી કાર્યકર્તા વાર્તા સંભળાવે છે. બાળકોને ગમ્મત સાથે જ્ઞાન આપવાની પદ્ધતિ જ્ઞાનપુંજ કીટ સરળ બનાવી છે. અનેક વાલીઓ પણ પોતાના નાના ભૂલકાઓને આંગણવાડીમાં મૂકવા માટે આવી રહ્યા છે અને અત્યારે આંગણવાડીમાં મોટી સંખ્યામાં બાળકો પાયાનું જ્ઞાન મેળવી રહ્યા છે.
મારું નામ ડાભી ગીતાબેન છે. હું ધનિયાણા ચાર રસ્તા આંગણવાડીની કાર્યકર બેન છું. મારી આંગણવાડીમાં રેગ્યુલર બાળકો ચાલીસથી પિસ્તાલીસ આવે છે. તેનું કારણ એમ કે મારા બાળકોને આંગણવાડીમાં આપણે પૂર્વ પ્રાથમિક શિક્ષણ તો મળી જ રહે છે, સાથે સાથે તેને યોગ્ય, પૌષ્ટિક અને ચોખ્ખો ખોરાક મળે છે. આંગણવાડીમાં ઘેરે જે બાળકોનું વાલીઓનું કહેવું હતું કે ખાતા જ નથી, તે મારા બાળકો આંગણવાડીમાં આવતા ખાતા થયા છે. જે બહારનો ખોરાક ઉપર જે બહારના નાસ્તા પેકેટ ઉપર જીવતા હતા, હવે અત્યારે આંગણવાડીમાં આવીને તે રોટલી, શાક, ઘરે અહીંયા અમારી આંગણવાડીમાં મુઠિયા, ચણા જે બધું બને છે એ ખાતા થઈ ગયા છે, જેથી વાલીઓને પણ સારું લાગે છે. સાથે સાથે અમે આંગણવાડીમાં પાપા પગલી અંતર્ગત મળેલી જે અમને કીટ છે તેના ઉપયોગ દ્વારા તેમને યોગ્ય શિક્ષણ આપીએ છીએ, પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપીએ છીએ. માટીની ક્લે દ્વારા તેમને રમકડા રમાડીએ છીએ, રમકડા બનાવડાવીએ છીએ, જેથી એના આંગળીઓના સ્નાયુઓનો વિકાસ થાય છે. ગ્રુપમાં બેસાડીએ છીએ, જેથી તેના સામાજિક વિકાસ થાય છે. સાથે સાથે તેમને કઠોળોની ઓળખ, શાકભાજીની ઓળખ, શાકભાજીનો સ્વાદ જેવા વિવિધ વિવિધ વસ્તુઓની ઓળખ પણ કરાવીએ છીએ. સાથે સાથે અમારા બાળકોને અમે જનરલ નોલેજ, જેમ કે વડાપ્રધાનનું નામ, આપણા દેશનું નામ, આપણા મુખ્યમંત્રીનું નામ, આપણા રાજ્યનું નામ, સાથે સાથે આપણું રાષ્ટ્રીય ફૂલ, રાષ્ટ્રીય ફૂલ કમળ છે, જે બધી વસ્તુઓની માહિતી આપી છે, રાષ્ટ્રીય પ્રાણી છે. અને વાલીઓને પણ આવું બધું અમને સારો સપોર્ટ મળે છે, જે માટે વાલીઓને પણ એમ થાય છે કે અમે મારા બાળકો આંગણવાડીમાં જ રહી અને સારું એવું ભણે.
જેને પ્રાઇવેટની ફીઓ ન ભરવી પડે અને આંગણવાડીમાં જ તેનો યોગ્ય વિકાસ થાય, સર્જનાત્મક, ભાવાત્મક, એ માટે થઈને એમને તમને અમને સ્માર્ટ ટીવી પણ ભેટમાં આપેલ છે. અને એમને આમ પોતાના બાળકો પોતે વાલીઓ ગવર્મેન્ટ જોબ કરે છે, કોઈ તલાટી છે, કોઈ ટીચર છે, પોતે એક એક તો અમારા વાલી એવા છે જે રિટાયર્ડ ટીડીઓ સાહેબ છે, તો એમનું બાળક પણ અમારી આંગણવાડીમાં આવે છે. તો મને પણ મારી આંગણવાડીમાં આમ સારું લાગે છે અને કામ કરવાની પણ મજા આવે છે.
મારું નામ ગુર્જર નૈનાબેન એસ છે. ઘટક એકમાં સેજો પાલનપુર એકના સુપરવાઇઝર છું. મારી આંગણવાડી મારા સેજામાં ત્રીસ કેન્દ્રો છે. જ્ઞાનકુંજ કીટ મળેલ છે પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત. એમાં ક્લે માટી છે, બોલ છે, નાના નાના પુરવણી બોર્ડ છે. આ દ્વારા બહેનોને પણ પ્રવૃત્તિ કરાવવાની મજા આવે છે અને બાળકોને પણ સામાજિક, માનસિક, ભાષાકીય બધા વિકાસ થાય છે અને બાળકોને પણ પ્રવૃત્તિ કરાવવાની જ્ઞાન ગમ્મત સાથે મજા આવે છે.
આમ તો નાના નાના ભૂલકાઓને આંગણવાડીમાં મોકલવા હોય તો અમુક વાલીઓને પણ સાથે જવું પડતું હોય છે અને ત્યાં બાળકો સાથે રોકાવું પડતું હોય છે, તેવી પરિસ્થિતિ થતી હોય છે. ત્યારે સરકાર દ્વારા anganwadi કેન્દ્રમાં નાના ભૂલકાઓ માટે જે યોજનાઓ દ્વારા કીટો આપવામાં આવી છે તેનાથી અનેક નાના ભૂલકાઓને મોટો ફાયદો થઈ રહ્યો છે અને ગમ્મત સાથે જ્ઞાન મેળવવા માટે નાના બાળકો અત્યારે આંગણવાડીમાં ખુશી ખુશી આવી રહ્યા છે. જે પ્રકારે હાલના સમયમાં મોબાઈલ એ દરેક બાળકના માતા પિતા માટે માથાના દુખાવો બની છે, કેમ કે નાના બાળકોને મોબાઈલની લત લાગી જાય છે, જે છોડાવવી મુશ્કેલ બને છે. ત્યારે આંગણવાડીમાં સરકારના નાના પાપા પગલી પ્રોજેક્ટ થકી બાળકોને આંગણવાડી જવું ગમે છે અને બાળકોમાં રમતગમત સાથે અનેક પ્રવૃત્તિઓ કરી મોબાઈલની લતથી પણ દૂર થઈ રહ્યા છે.
મારું નામ સાધુ અનિતા છે. મારું બાળક પહેલાં સ્કૂલમાં જતું હતું, તો સ્કૂલમાં હું પૈસા ભરીને ભણાવતી હતી મારા બાળકને, તો પણ એટલું એક્ટિવ અને એટલું હોશિયાર નહોતું. અને આ પછી મને ખબર પડી કે અહીંયા આંગણવાડી છે, તો આંગણવાડીમાં તો એટલું મારું બાળક હોશિયાર થયું. મારું બાળક ત્રણ વર્ષનું જ છે તો પણ તે બધું જ બોલે, સન્ડે, મંડે, પછી જાન્યુઆરી, ફેબ્રુઆરી, કારતક, માગસર. અને અહીંયા આંગણવાડીમાં તો નવી નવી પ્રવૃત્તિ કરાવે અને એટલું આમ પૈસા ભરીને આપણે બાળકને ભણાવો એના કરતાં અહીંયા આંગણવાડીમાં ફ્રીમાં કેટલું મારું બાળક હોશિયાર છે. ત્રણ વર્ષનું છે તો પણ તે બધું જ બોલે છે. અને એને હાલ તમે કાંઈ બી પૂછો તો એને બધું આવડે. અને પાછું કેટલું એનું બાળ અને ઘરે તો શું આખો દિવસ સ્કૂલમાં જાય તો પણ ઘરે આવીને મોબાઈલ જોવે, અને આંગણવાડીમાં તો જરાય હવે મોબાઈલ એ નહીં જોતું. અને જે આંગણવાડીમાં કરાવે ને એ ઘરે આવીને પણ એ પ્રવૃત્તિ કરે છે, જેમ કે બાળ ગીતો ગાય, પછી ડાન્સ કરે, બધું બોલે. અને જે મારી બે બે બેબીઓ છે એમને પણ એ ભણાવે અને એમને પણ શીખવાડે કે જો આવી રીતે મને આંગણવાડીમાં બેન શીખવાડે છે અને આ તે. એટલે સ્કૂલ કરતાં તો આંગણવાડીમાં બહુ જ સરસ મારું બાળક હોશિયાર બન્યું છે.
બનાસકાંઠા anganwadi કેન્દ્રના પ્રોગ્રામ ઓફિસરનું કહેવું છે કે સરકારના પાપા પગલી પ્રોજેક્ટ થકી anganwadi કેન્દ્રમાં નાના બાળકોને મોટા લાભ થઈ રહ્યા છે. અનેક બાળકો જે anganwadi કેન્દ્રમાં આવતા ન હતા તે પણ આ પ્રોજેક્ટ થકી હવે anganwadi કેન્દ્રમાં આવી રહ્યા છે અને બાળકોને રમતગમત સાથે જ્ઞાન મળી રહે છે. અને સરકારના પાપા પગલી પ્રોજેક્ટ થકી બાળકોનો શારીરિક, માનસિક અને સર્વાંગી વિકાસ થાય તેમ માટે anganwadi કેન્દ્રના સંચાલકો દ્વારા પણ તમામ તકેદારી રાખવામાં આવી રહી છે. બાળકોને પૌષ્ટિક ખોરાક મળે તે માટે પણ પૂરતી તકેદારી રાખવામાં આવે છે, જેનાથી anganwadi કેન્દ્ર અત્યારે મોટી સંખ્યામાં બાળકો આવી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લાની તેત્રીસો પાસઠ anganwadi કાર્યરત છે. પાપા પગલે પ્રોજેક્ટ અંતર્ગત એક્સપર્ટ દ્વારા સત્તર થીમ આધારિત પૂર્વ શિક્ષણ આપવામાં આવે છે ત્રણથી છ વર્ષના બાળકોને. સાથે સાથે અત્યારે આજના ટેકનિકલ યુગમાં બાળકો ઘરે પણ, વાલીઓ ઘરે પણ મોબાઈલ રમવા આપી દેતા હોય છે બાળક રમે છે ત્યારે. પણ જો બાળકોને પ્રવૃત્તિ કરાવવામાં આવે અને બાળકો સાથે રમાડવામાં આવે તો બાળકોનો સર્વાંગી વિકાસ સારો થઈ શકે છે અને મોબાઈલ બાળકોને ન આપવામાં આવે, આંગણવાડીમાં બાળકોને નિયમિત મોકલવામાં આવે, જેથી કરીને બાળકોનો સર્વાંગી વિકાસ થઈ શકે. સત્તર થીમ આધારિત ખૂબ જ સરસ પ્રોગ્રામિક શિક્ષણ આપવામાં આવે છે. સાથે સાથે બાળકોનું પોષણ સ્તરનું પણ ધ્યાન રાખવામાં આવે છે અને બાળકોને અઠવાડિયામાં મેનુ મુજબ નાસ્તો આપવામાં આવે છે અને પ્રમાણસરનો નાસ્તો આપવામાં આવે છે, જે બાળક જમી શકે અને એના ટેસ્ટને પણ ધ્યાને રાખીને નાસ્તો બનાવવામાં આવે છે, જેથી કરીને બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને.